નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ 10 વર્ષના બાળકનું હૃદયનું ઓપરેશન કરતા ડૉક્ટર સાથે બનેલ ઘટના. એક દિવસ એક દંપતી તેના 10 વર્ષના બાળકને લઈ તેમને બતાવવા આવ્યું. ફાઇલ ડૉક્ટર સાહેબના ટેબલ ઉપર મૂકી. ડૉક્ટરે ફાઇલનો અભ્યાસ કરી બાળકને એક ચેક કર્યા પછી એ બાળકને કહ્યું, બેટા, થોડો સમય બહાર બેસ, હું તારા મમ્મી પપ્પા સાથે વાત કરી લઉં. તેના મમ્મી પપ્પા બોલ્યા, સાહેબ, બધી હકીકત તેને ખબર છે એટલે વાંધો નહીં, તમે તેની હાજરીમાં જ અમારી સાથે ચર્ચા કરી શકો છો. ડૉક્ટર બોલ્યા, મેં પ્રથમ પરિવાર એવો જોયો જેના ચહેરા ઉપર ભય ન હોય. સાહેબ, શરૂઆતમાં અમંગળ વિચારોથી અમે પણ વિચલિત થઈ જતા, પણ ધીરે ધીરે ઈશ્વર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસથી અંદરની અમારા ત્રણેયનું મનોબળ મજબૂત થતું ગયું. ડૉક્ટરે કહ્યું, જુઓ, બાળકના હાર્ટની સર્જરી કરવી પડશે. વાત ગંભીર છે. 50% શક્યતા છે. સફળ થયા તો આજીવન હાર્ટની તકલીફ નહીં થાય અને સફળ ન થયા તો તમે જાણો જ છો. તો અમારે શું કરવું જોઈએ? ડૉક્ટર બોલ્યા, મારા મંતવ્ય પ્રમાણે મરતા મરતા જીવવું એના કરતાં એક જોખમ ઉઠાવી લેવું જોઈએ. તેઓ ડૉક્ટર સાથે સંમત થયા. જ્યારે તેમનો ચાર્જ પૂછ્યો ત્યારે ડૉક્ટર બોલ્યા, આમ તો હું એડવાન્સ પેમેન્ટ લઉં છું, પણ તમારા કેસમાં ઓપરેશન પછી આપણે નક્કી કરીશું. કહી ડૉક્ટરે ઓપરેશનની તારીખ આપી. ઓપરેશનની તારીખે બાળક સાથે એક દંપતી હાજર થયું. કોઈના ચહેરા ઉપર ભય ન હતો. તેઓ સ્વસ્થ હતા. ડૉક્ટરની જિંદગી માટે આ કેસ દાખલારૂપ હતો. ડૉક્ટરે ઓપરેશન થિયેટરમાં બાળકને ઓપરેશન ટેબલ ઉપર સુવડાવી અને એનેસ્થેસિયા આપતા પહેલાં માથે પ્રેમપૂર્વક હાથ ફેરવી ઔપચારિક રીતે તેનું નામ પૂછ્યું. તેણે હસીને નામ કહ્યું, આનંદ. ડૉક્ટરે મજાક કરતા કીધું, બેટા, તારા નામ એવા ગુણ છે. ઓપરેશન ચાલુ થાય એ પહેલાં તારે કંઈ મને કહેવું હોય તો વિના સંકોચ કહી દે. બાળક બોલ્યો, સાહેબ, દિલ એટલે? ડૉક્ટર બોલ્યા, બેટા, હાર્ટ, જેની સર્જરી આપણે આજે કરવાના છીએ. બાળક બોલ્યો, સાહેબ, મમ્મી પપ્પા હંમેશા મને કહે છે કે દરેકના દિલની અંદર રામ બેઠો છે, તો સાહેબ, જ્યારે મારું હાર્ટ ખોલો ત્યારે મારી અંદર બેઠેલા રામ કેવા છે એ બરાબર જોઈ લેજો, પછી મને કહેજો એ કેવા છે. ડૉક્ટરની આંખ ભીની થઈ. ડૉક્ટરે તેના સ્ટાફને આખો કેસ સમજાવી દીધો હતો એટલે દરેકની આંખો ભીની હતી. ડૉક્ટર પણ બોલ્યા, હજારો ઓપરેશન મેં મારા આ હાથે કરી નાખ્યા, પણ કોણ જાણે આ બાળકનું ઓપરેશન કરતાં મારું મન અને હાથ વિચલિત કેમ થાય છે?
ડૉક્ટરે આંખ બંધ કરી ઈશ્વરને પ્રાર્થના કરતા કીધું, અત્યાર સુધી મેં કરેલા દરેક ઓપરેશન મારો વ્યવસાય સમજી કર્યા છે, પણ આ ઓપરેશન શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર થાય છે. હું તો હાર્ટની માત્ર સર્જરી કરું છું, તું તો તેનું સર્જન કરે છે. તું મોટો જાદુગર છે. મારા આ પ્રયત્નને તું સફળ કરવામાં મદદ કરજે. કહી ડૉક્ટરે ઓપરેશન ચાલુ કર્યું. ઓપરેશન આગળ વધતું હતું. સફળ થવાની પૂરી શક્યતા ડૉક્ટરને જણાતી હતી. ત્યાં અચાનક બ્લડ પ્રેશર ડાઉન થવા લાગ્યું. બાળકનું શરીર ઠંડુ થવા લાગ્યું. અંતે ન થવાનું થયું. ડૉક્ટર ભીની આંખે બોલ્યા, હે ઈશ્વર, તું જીત્યો, હું હાર્યો. આટલું બોલી ઓપરેશન થિયેટરની લાઇટો બધી ચાલુ કરી ભીની આંખે હાથ સાફ કરવા આગળ વધ્યા. ત્યાં અચાનક તેને બાળકના શબ્દો યાદ આવ્યા. એ ઝડપથી બાળકના હાર્ટ તરફ જોઈ જોરથી બોલ્યા, તમને રામ દેખાય છે? બધા સ્ટાફની નજર બાળકના હાર્ટ તરફ ગઈ. એક ગજબની ચેતના પુનઃ બાળકના હાર્ટમાં સ્થાપિત થઈ અને બાળકનું હાર્ટ પુનઃ ધબકવા લાગ્યું. ડૉક્ટર અને સ્ટાફે શિશિયારી સાથે જય શ્રી રામનો ઉદ્ઘોષ કરી અધૂરું ઓપરેશન ચાલુ કરી બાળકને બચાવી લીધો. ડૉક્ટર સાહેબે તેમની ફી લીધી નહીં અને કહ્યું, હજારો ઓપરેશન મેં કર્યા પણ મને એવો વિચાર ન આવ્યો કે રામ ક્યાં છે? આ બાળકે રામનું નિવાસસ્થાન મને બતાવ્યું. મિત્રો, જ્યારે બુદ્ધિના દરવાજા આપણે બંધ કરીએ ત્યારે ઈશ્વર તેના દરવાજા ખોલે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.